પાલનપુરના માલણ ગામ પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર દંપતીનું મોત નીપજ્યું હતું, જ્યારે એક બાળક સહિત બે લોકો ઘાયલ થતા સારવાર માટે પાલનપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન રિક્ષા ચાલકનું પણ મોત નીપજ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પાલનપુર માલણ ગામ પાસે એક રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા પતિ પત્નીના મોત નીપજ્યા છે, જ્યારે એક બાળક સહિત બે લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જો કે સારવાર દરમિયાન રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હતું. આમ આ અકસ્માત ઘટનામાં ત્રણ જણના મોત થયા હતા, ત્યારે ઈજાગ્રસ્ત બાળક સારવાર હેઠળ છે. પ્રાપ્ત માહિતી અનુસાર રિક્ષામાં એક દંપતી તેમના બાળક સહિત માલણ ગામ તરફથી પાલનપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે સામેથી પૂરઝડપે આવતી કાર સાથે રિક્ષા અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ બનાવના પગલે પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળ પર દોડી પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં દંપતીનું મોત નીપજતા પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્ત રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનાની જાણ થતાં સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા.